આજરોજ નર્મદા જિલ્લા બાર એસોસિએશન દ્વારા ગુજરાત રાજ્યમાં એડવોકેટ પ્રોટેક્ટ એક્ટ કાયદો અમલ કરવાની માંગને લઈને તથા નારી સંરક્ષણ ગૃહની નર્મદા જિલ્લામાં તત્કાલ જરૂરિયાત હોવાની માંગને લઈ નર્મદા જિલ્લા કલેકટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નર્મદા જિલ્લા બાર એસોસિએશનના પ્રમુખ વંદનાબેન ભટ્ટ સાથે બાર એસોસિએશનના તમામ વકીલશ્રી ઉપસ્થિત રહ્યા હતા તથા એડવોકેટ પ્રોટેક્શન એક્ટ અમલ કરો, વકીલો ઉપરના અત્યાચારો બંધ કરો તેવા સૂત્રોચ્ચાર સાથે રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.